લાખા, આ હંધી વાત મેં સાંભળી છે. આ બે કટકા જમીન હારું થઈ અને તું તારા ભાઈનો જીવ લેવા ઊભો થયો તો?
જો આ છે ને અમારા ઘરનો મામલો છે. હા, તમે મુખી હોય ને તો ગામના, મારા ઘરના નહીં. એટલે મારે હું કરું હું નહીં ને એ તમારે મને સલાહ દેવાની જરૂર નથી. અને અહીંયા હું બધાને ભેળા કર્યા છે, હે, અને મને બોલાવ્યો. જો કામ હોય ને તો ઘેરે મળવાનું, આ પંચાયત પંચાયત ભેગી નહીં કરવાની.
લાખા, મારા ભાઈ, તું થોડુંક તો સમજવાની કોશિશ કર. તું કોના ઘરમાં કોને આંગણે ઊભો છે એ તો વિચાર કર થોડોક.
હવે એને છે ને ગામનું ધ્યાન રાખવાનું હોય, બીજા ઘરનું નહીં.
તું છે ને, મેં તને અગાઉ કીધું, તું વાસટીયો છો ને એટલે તારે વસાળે વરહવાની જરૂર નહીં. સાનો મનો ઊભો રહે.
એને કાંઈ ખોટું નથી કીધું, હાસુ જ કીધું છે. હે, આ હાસુ કે બધાને મરસા લાગે કા?
એટલે તારું ઘર આ ગામથી બહાર છે કે ગામમાં છે?
ઘર તો ગામમાં જ હોય ને, બહાર થોડું હોય.
આ તો ગામનો વહીવટ કરું છું તો તારા ઘરવાળા અહીંયા ફરિયાદ લઈને આવે તો એની ફરિયાદ મારે નહીં સાંભળવાની?
હા, બહુ દાતારી સરતી હોય ને તો આપી દો સો વીઘા જમીન, તમે ગામના મુખી છો ને, આપી દો ને.
તારા બાપા કઈ મારા નામે કરીને ગયા હતા?
હા, તો અમે ઈ જ કહી છે. હા,
મારા બાપ મારા બાપા મારા નામે કરીને ગયા હોય તો મારા ભાઈનો હક લાગે, બરોબર? એટલે તારા બાપા તારા નામે કરીને ગયા છે, તમારા ત્રણ ભાઈનો હક લાગે ને ત્રણેય ભાઈને હરખા ભાગે વેચવી પડશે.
આમ જો આજે ભાગ પડી જશે ને હવે એમાં કાંઈ ફેર નહીં પડે. આ ચારસો વીઘા હતી, બસો બસો વીઘા લઈ લીધી હતી બે ભાઈએ, અને ઈ તો ભાઈ વિયો ગયો હતો. હે, એના નામનું નાય હોત નાય ખાધા અમે. દેવ
મુખી બાપા, હવે બહુ થાય છે હો. મારે પાંચ માણસ વસર બોલાય નહીં, પણ આજે બોલવું પડે છે કે આ કાળ મુખાનું તમે ન્યાય કરશો ને તો હું પતાવી દઈશ એને.
તમે આકરા ન બનો હો.
તો કઢાવવાના બાપ દાદાની હાથ બારની નકલ, ખબર પડી જાય.
હવે તો હવે તો આ લાખાનો વહીવટ આપણે જ કરવો પડશે.
આપણે આપણે જ કરવો પડશે.
જો લાખા, આ રાજી ખુશીથી તારા ભાઈના ભાગની જમીન આપી દે, નહીતર તારા ભાગની બહુ વીઘા જમીન તારા ભાઈને આપી દેવામાં આવશે ને તારા હાથમાં કાંઈ નહીં રહે.
દેવુભાઈ, બોલોમાં જરા ભાન રાખજો. અને આ લાખાના લખણ આખું ગામે જાણે છે. જો આ લાખાનું ફટકું ને તો હંધાઈને ભારે પડી જાહે. એટલે મારા મામલામાં વચ્ચે દખલ ન કરો ને તો વધારે સારું છે.
લાખા, તો તું પણ એ ના ભૂલ કે આ ગામનો મુખી છું. તો જોઈ લે હવે. કાળુભાઈ, આ લાખાના ભાગની બહુ વીઘા જમીન આ રાજને આપી દો.
તમારી વાત
અને લાખા, તને આ ગામમાંથી હું તડીપાર કરું છું.
અરે હું જોઈ લઉં છું કે મારા ભાગની જમીન કોણ લેવડાવે છે ને કોણ દેવડાવે છે. અને તડીપાર કરવાની વાત કરો છો તો આ ગામમાં હજી કોઈ માયનો લાલ એવો પેદા નથી થયો કે આ લાખાને તડીપાર કરીને બતાવે.
અરે તારાથી જે ભડાકા થાય તે કરી લેજે, જા નીકળ.
મુખી બાપા, મુખી બાપા, હું મારા ભાઈ માંથી માફી માંગુ છું. લાખા, મારા ભાઈ, તું સમજતો કેમ નથી? તને ખબર છે એ તારો ને મારો નાનો ભાઈ છે. તું તું ભાઈનો ભાગ ખાઈ જાય. હે? સમજો, મેં મેં તારું બધું કયું કર્યું છે ને, અને અને તારા નામે બસો વીઘા મેં જમીન આપી છે ને. હે મારા ભાઈ, તું મારી આમ જો, મેં તો નથી આપી તો એમાંથી થોડુંક, એટલે મારા ભાઈ થોડુંક પચાસ વીઘા આપવામાં તું નહીં પાછો પડી જા. અને આમે મારા ભાઈ, તારે આગળ પાછળ કોઈ છે નહીં, તારે તો સામે આલીને નાના ભાઈને આપી દેવું જોઈએ. તું તું થોડુંક તો હવે જ મારા ભાઈ.
જો હા, લાગણીના બેનમાં હું નથી તણાવવાનો. હું મારા ભાગની રત્તીભાર જમીન નહીં આપું. તમારે જે કરવું હોય ને એ કરી લેજો અંધાય.
જો લાખા, તો તું એ કાન ખોલીને સાંભળી લે. આમ નહીં માને ને તું તો પોલીસ ફરિયાદ થશે અને તને તડીપાર કરવામાં આવ્યો છે ને તારે ગામ છોડીને જવું પડશે, એટલે જવું પડશે, કાયદેસરની કાર્યવાહી થશે તારા ઉપર.
દેવુભાઈ, હા તમે તમારી હદ વટાવી રહ્યા છો. હવે હું જોઈ લઉં છું કે કેવી પોલીસ ફરિયાદ થાય છે અને આ લાખાને કેવી રીતે ગામમાંથી તડી પાર કરી શકો છો.
લાખા,
હા તે તો જોઈ લેજે, હું પણ મુખી છું હો.
લાખા,
લાખા ભાઈ,
લાખા, મારી વાત સાંભળ. તારા હિસાબે આટલા બધાને હેરાન થવું પડે એના કરતા એક થોડીક જમીન તું દઈ દે તો હું વાંધો છે? આપણે મજિયારાનું કોઈ દી જિંદગીમાં કોઈને પૈચું નથી ને પચવાનું નથી.
એ ભાભી, હા છે ને પક્ષ પલટો કરતા તમને આવડે, મને નહીં. આ પહેલા તો તમે કહેતા હતા ને કે જમીન નથી દેવાની, તો હવે કાં ફરી ગયા?
પણ હું કહેતી હતી, પણ આમ જો મારા હિસાબે આ તારા ભાઈના આંખમાં આંસુ આવે ને એ મારાથી નહીં જોવાય લાખા, હું તને કહી દઉં છું.
તમારાથી ન જોવાય તો કાંઈ નહીં, આ મારાથી અંધું જોવાય. મને અત્યારે મારી જમીન દેખાય, બીજું કાંઈ નહીં. મારો કોઈ ભાઈ નથી કે કોઈ મોટો ભાઈ નથી. આજથી બધા મારી માટે મરી ગયા. અને
લાખા,
લાખા,
દેવુભાઈ તમે સાંભળી લ્યો, આ મારા મામલામાં વચ્ચે હવે દખલ ન દેતા, નકર હારા વાટ નહીં રે, આ યાદ રાખજો.
લાખા, લાખા.
લે
તો પછી હવે કાયદેસર કાર્યવાહી થાય લાખા.
આ લાખો
સમજાવે ખહુર એને સમજાય.
આટલો બધો નિર્દય લાખો નીકળશે એ મને ખબર નહોતી હો.
મુખી બાપા, આ મારો ભાઈ તમારી વેણ કમેન્ટ બોલ્યો ને એની પછી હું તમારી માફી માંગુ છું. અરે એ તો નાલાયક છે.
કાળુભાઈ, એ તો એને ભારે પડશે, પણ તમે ચિંતા કરો માં. હવે લાખાની બસો વીઘા જમીન તમે રાજને આપી દો. હવે રાજ ખેડશે, એની વાય તો આપણે કાયદેસર કાર્યવાહી કરશું. અને કાલે સવારે જ આપણે વિનુભાઈ પોલીસ સ્ટેશને જઈ અને લાખા વિરુદ્ધ ફરિયાદ કરી દઈએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લાખાભાઈ, આજે તમને જાણ કરવામાં આવે છે કે તમે તમારા ભાઈ ભાગની આવતી જમીન હડપીને બેઠા છો, તેમજ તમારા ગામની પંચાયત એની વિરુદ્ધ જઈને મુખીનું પણ તમે અપમાન કરી રહ્યા છો. એટલે અદાલત તમને હુકમ કરે છે કે તમારા ભાઈ ભાગની મિલકત નાના ભાઈને આપી દો, અને જો તમે અદાલતનો અનાદર કર્યો છે તો ગામની પંચાયતે કરેલો ફેંસલો તમારે માનવો પડશે અને ગામમાંથી તડીપાર થવાનું રહેશે. આ અદાલતનો હુકમ છે.
લાખાભાઈ, લાખાભાઈ, તમારે ક્યાંય નથી જવાનું. લાખાભાઈ, તમારે ગામ મૂકીને નથી જવું. હું જાણું છું કે હું તમારો નાનો ભાઈ હોવા છતાં તમે મને મારી નાખવાની કોશિશ કરી હતી. મને તમારા પ્રત્યે લાગણી છે, કારણ કે હું તમારો નાનો ભાઈ છું. તમે આ ગામ મૂકીને ન જાઓ લાખાભાઈ, નથી જાવ તમારે આ ગામ મૂકીને. જો નાનકા, હું મિલકતની લાલચમાં આવીને ગાંડો થઈ ગયો હતો. આ મિલકતની લાલચમાં આવીને મેં મારા ભાઈનો જીવ લેવાની કોશિશ કરી. ભગવાન ભગવાન મને ક્યારેય માફ નહીં કરે. સો હવે તો આ જમીન તને મળી ગઈ છે, એ તું વાવજે, એનું જીવથી જતન કરજે, હું તારા રોટલા એમાંથી કાઢજે. મને આ ગામ છોડીને જવા દે મારા ભાઈ, જવા દે. હું કાંઈ નથી જાણતો મોટા ભાઈ. આ ભગવાન તમને માફ કરે કે ન કરે, આ નાનો ભાઈ તમને માફ કરી દે. હું મારા ભાઈને ખોવા નથી માંગતો, નથી જોતી મારે એવી જમીન જે મને મારા ભાઈથી અળગો કરી મેલે. જો મારી વાત સાંભળ, આ આ કોઈ ઉપકાર નથી કરતો હું, આ તો મારા કરેલા કર્મની સજા ભોગવી રહ્યો છું. હું અભાગ્યો એ હદે વહી ગયો કે મારા મારા મા જણા ભાઈને ભાઈનો જીવ લેવા તૈયાર થઈ ગયો, અને એ તે એક જમીનના ટુકડા હાટું થઈ. સો નાનકા, મને મારા કરેલા કર્મની સજા ભોગવી લેવા દે ભાઈ, મને રોક નહીં. જો હું આ ગામમાં રહી ને તો મારો માયલો મારો માયલો મને જીવવા નહીં દે.
એટલે મારા ભાઈ, આ જમીને તને મુબારક અને મકાને તને મુબારક.
જો લાખાભાઈ, તમે સમજો, આ સજા આપવા વાળો આ ગામના મુખી તમને કોણ છે? તો તમે ખરાબ કર્મ કર્યા છે ને મારા ભાઈ, તો ઉપર વાળો તમને સજા દે, પણ એક માણસની સજા આપેલી સજા તમે ભોગવવા જાવશો ને બદલામાં તમે મને સજા આપતા રહો. મોટા ભાઈ, નથી જવું તમારે આ ગામ મેલીને, નથી જવાનું.
ના, હું તને કોઈ સજા નથી આપતો. અને આ તો આ સજા મને ઈશ્વરે જ આપી છે. મેં પાપ જ એવું કર્યું છે. આ તો ઈશ્વરનો પહાડ માન કે મારાથી તારા પર ઘા ન થઈ ગયો. અને જો કદાચ મારા કારણે તારો જીવ ગયો હોત ને, તો હું જિંદગી આખી મારી જાતને માફ ન કરી શકત. ભાઈ, હવે ઝાઝુ નહીં બોલ. આ જમીન છે ને તું વાવજે અને તારા ભવિષ્યને ઉજળું બનાવજે. હું મારા
લાખાભાઈ, મારી વાત માનો ભાઈ, ઘરે આ તમારા ભાઈનું કયું માની તો પાછા ઘરે વી આવો. હું મુખીના પગ પકડી લે, તમારા વતી હું માફી માંગી લે મુખી.
જો પગે લાગીને બધે પાપમાં ન નાખ. હું તો પાપીઓ છું. આ પાપીના પગ પકડીએ ને તો નરકમાં જગ્યા ન મળે ભાઈ. શું ભાઈ, તું હંમેશા ખુશ રહેજે. મને જવા દે, મને જવા દે, એટલે જવા દે.
લાખાભાઈ ઉભા રહો મારા ભાઈ, હું સાચું કહું છું, તમે મને મેલીને ન જાઓ.
નાનકા, તું તું આમ
તમા તમારા વગર આ જિંદગી કેમ જાય? અરે તમે મારા હગા ભાઈ છો. અરે જે થયું બધું ભૂલી જાઓ, નથી જોતી મારે જમીન. હું તમારામાં ખેડીને ખાઈ લે આખી જિંદગી. મોટા ભાઈ, હું તમારી આગળ હાથ જોડું છું, ન જાઓ.
નાનકા, આમ તું મારી સામે કરગર નહીં, મારા પગ બંધાઈ જાહે ભાઈ. ને હું તને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મને મારા કર્મોની સજા ભોગવી લેવા દે અને મારું હૈયું હળવું કરી લેવા દે. હા, આ તારો જીવ લેવાનો બોજ લઈને હું નહીં જીવી શકું મારા ભાઈ, હું નહીં જીવી શકું. મને મને હરકત બરાબર નહીં. અહીંથી એક્ઝિટ લઉં છું, કેજો. રોવાનું બંધ કર ને આ જમીન તું ખેડજે એટલે તારા ભવિષ્યને ઉજળું બનાવજે. એવા મારા આશીર્વાદ છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારે જવું હોય તો જાઓ, પણ આ તમારી સજા પૂરી થાય ને તો હટ પાછા વહી આવજો. વસન આપતા જાઓ મને.
વસંત તો નથી આપતો, પણ મારી વાટ જોજે, હું પાછો આવી, હું પાછો આવી.
લાખાભાઈ.